તમે બારડોલીની જો કદાચને વાત કરો તો, કારણ કે બારડોલીમાં પણ 42% જેટલું મતદાન થઈ ગયું છે અત્યાર સુધીમાં. અને જો કદાચને અત્યાર સુધીની બારડોલીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંનેમાંથી ભારતીય જનતા પાર્ટીનું પલડું છે એ વધારે ભારે નજર આવી રહ્યું છે. જે સાંસદ છે એમને રિપીટ કરવામાં આવે છે પ્રભુભાઈ. તમને શું લાગી રહ્યું છે, આના ઉપરથી શું થઈ શકે છે?
હા, જો બારડોલી લોકસભાની વાત કરીએ તો બારડોલી લોકસભાની જે બેટલ છે એ હંમેશા જે છે બારડોલી અને કામરેજ, જેમાં જે પાટીદાર મતદારો છે તેના પર રમાતી હોય છે. અને આ વખતે તમે જોયું હશે કે મતદાનના જે પ્રકારના આંકડા આવી રહ્યા છે, એ જે વિસ્તાર છે શહેરી વિસ્તાર, ત્યાં મતદાનના આંકડાઓ વધારે છે. આદિવાસી વિસ્તારમાં હજી લોકો જે છે એ પોતાનું કામ પતાવીને સાંજે કદાચ વધુ મતદાન કરશે, પરંતુ જે પ્રકારના અત્યારે આંકડા છે એ પણ ખૂબ જ સંતોષજનક છે. Bardoli loksabhaની વિશે મારું સ્પષ્ટ શરૂઆતથી એવું માનવું હતું કે કોંગ્રેસે જે કેન્ડિડેટ આપ્યો છે સિદ્ધાર્થ ચૌધરી, એ કેન્ડિડેટ સર્વ સ્વીકૃત તો નથી જ, પરંતુ એ કેન્ડિડેટ એવો છે કે જે સામાન્ય પ્રજા માટે ખૂબ નવું કેન્ડિડેટ છે. કારણ કે સિદ્ધાર્થ ચૌધરીનો જે યુએસપી છે અથવા તો એમનું જે તાકાત છે એટલી છે કે તેઓ અમરસિંહ ઝેડ ચૌધરીના પુત્ર છે. સિદ્ધાર્થ ચૌધરીની પોતાની કોઈ વ્યક્તિગત એવી કોઈ ઉપલબ્ધિ છે નહીં કે એમને કોઈ મોટું આંદોલન અહીંયા લીડ કર્યું, કારણ કે આદિવાસી વિસ્તાર છે. આ આદિવાસી વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં અનેક મોટા આંદોલનો થયા. એમાં તમે જો લો વેદાંતાનું ઝીંક આંદોલન થયું, વેદાંતાના ની સામે જે આંદોલન થયું હતું તેમાં અનેક લોકો સામે એફઆઈઆર થઈ, ઘણા બધા યુવાનો જે છે એ યુવાનોને ખૂબ તકલીફો પણ પડી. ઘણા બધા યુવાનો જે છે તેમને થોડો થોડો મતલબ મહિનાઓ સુધી જે છે અંડરગ્રાઉન્ડ રહેવાની સ્થિતિ પણ નિર્માણ થયું હતું. એવા સમયે પણ સિદ્ધાર્થ ચૌધરી જે છે એ આંદોલનોમાં અથવા તો તે સ્થળે હાજર ન હતા, એમના પિતા ત્યાં હાજર હતા ચોક્કસથી. એટલે અત્યારે જેટલા પણ મત જે છે સિદ્ધાર્થ ચૌધરીને મળી શકે છે એમના પિતાના નામ ઉપર મળી શકે છે. સિદ્ધાર્થ ચૌધરીનું આખું કેમ્પેન પણ જુઓ તો તમે ખૂબ નીરસ પ્રકારનું કેમ્પેન રહ્યું છે. અત્યાર સુધી કદાચ સિદ્ધાર્થ ચૌધરીએ કોઈ એવું સ્ટેટમેન્ટ પણ નથી આપ્યું કે જેના કારણે પ્રભુભાઈ વસાવાને કોઈ જવાબ પણ આપવો પડે. એટલે અત્યારે બારડોલી લોકસભાની વાત કરીએ તો bardoli loksabha એકદમ ફ્લેટ, મતલબ આ સમગ્ર ઇલેક્શન દરમિયાન bardoli loksabha પ્રત્યે જે મને આશા હતી કે કદાચ આ loksabha છે ખૂબ રસપ્રદ બની રહેશે, પરંતુ એ પ્રકારનું કશું પણ અહીંયા થયું નહીં. ઇલેક્શન એકદમ ફ્લેટ ગયું અને એના કારણે જે છે પરિણામો જે છે આવનારા સમયમાં અહીંયા ચોંકાવનારા નહીં આવી શકે, જે બીજી બધી લોકસભામાં આપણે જે છે આશા રાખી શકીએ છીએ. અહીંયા મને નથી લાગતું કે કોઈ પણ પ્રકારનું સ્થિતિનું નિર્માણ થાય.